નમસ્કાર, મારું નામ છે રાકેશ પરમાર અને બેઝિકલી ખંભાતથી બિલોંગ કરું છું.
નમસ્કાર સાહેબ.
અને આજે ઇન્ડિયા એગ્રોની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, જે બાલ્લા માર્કેટની અંદર ગણવા જઈએ તો સાઠ સિત્તેર ટકા ખર્ચો કર્યા છતાં પણ રિઝલ્ટ એવું નથી મળતું. પણ આપણી ઇન્ડિયા એગ્રોની ઓર્ગેનિક વસ્તુ વાપરવાથી ખાલી પાયાની અંદર ખાલી એક બે ભૂઅસ્ત્ર નાખવાથી શું રિઝલ્ટ મળ્યું આપણે એમના મુખે જ સાંભળીશું. તો યસ, નામ તમારું સર?
અજય કુમાર. અજય
જોરથી બોલો.
રમેશભાઈ નરસિંહભાઈ સોલંકી, મહાપુરા.
રમેશભાઈ નરસિંહભાઈ સોલંકી, મહાપુરા.
યસ, તો તમે જોઈ શકો છો વડોદરાની અંદર એક સેવાસી અને એની અંદર એક ગામ આવ્યું છે મહાપુરા, ત્યાં આગળ એક સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો બે કિલોની ખાલી ભૂઅસ્ત્ર બેગ નાખવાથી આજે રિઝલ્ટ કેવું છે સર?
એ જોરદાર, નાઇન્ટી નાઇન ટકા રિઝલ્ટ મળ્યું મને.
યસ, તો તમે સાંભળી શકો છો ખેડૂત મિત્રને કે સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
હા,
એ જ વસ્તુ તમે જોઈ શકો છો બાલા માર્કેટની અંદર રાસાયણિક ખાતર વાપરવાથી આ રિઝલ્ટ નથી મળી શકતું, પણ તમે તમારી નજર રોતા જોઈ શકો છો કે રીંગણીની એકદમ લીલાશથી મોડી અને એની ફૂટથી મોડી અને દરેક વસ્તુ તમે જોઈ શકો છો. અને આ જ વસ્તુ એમને ઓલરેડી વાત કરવા જઈએ તો બે ખેતરની અંદર રીંગણી કરી છે, તો ખાલી આપણું ભૂઅસ્ત્ર નાખવાથી તમે એની લીલાશથી મોડીને એનો ગ્રોથ વિકાસ જોઈ શકો છો. અને આ જ વસ્તુ એની રીંગણી બીજા ખેતરમાં પણ કરી છે, એની અંદર એમોનિયા સલ્ફેટ અને ડીઓપી પાયાની અંદર આપ્યું છે.
બીજા ખેતરમાં.
તો એની અંદર પણ આપણે જોઈશું કે એની અંદર નાખવાથી શું રિઝલ્ટ છે, કઈ રીતે છે. યસ યસ, તો બાજુના ખેતરની અંદર આપણે જે રિઝલ્ટ જોયું અને આજે જોઈ શકો છો કે બાલા માર્કેટનું રાસાયણિક અને યુરિયા નાખવાથી આ જ ખેતર બાજુનું છે અને એક જ દિવસની રીંગણી છે, પણ એની ફૂટ જે રાસાયણિક ખાતર યુરિયા અને ડીઓપી નાખી છે એની અંદર એની ફૂટ તમે જોઈ શકો છો ફૂટ કઈ રીતે છે.
વ્યવસ્થિત કરે.
અને આપણું મહાભૂ મહા તમે જોઈ શકો છો ભૂઅસ્ત્ર નાખવાથી ખાલી જોઈ શકો છો એનું રિઝલ્ટ બાજુની અંદર આપણે બતાવેલું છે. પણ અહીંયા આગળ યુરિયા અને ડીઓપી રાસાયણિક ખાતર વાપરવાથી શું રિઝલ્ટ છે એની ફૂટ પણ તમે જોઈ શકો છો કે બંને એક જ દિવસની રીંગણી છે, પણ આ ફૂટને બાજુની ફૂટ તમે જોઈ શકો છો કે રાસાયણિક ખાતર વાપરવાથી આપણી જમીન ખરાબ થાય છે અને આપણું ભૂઅસ્ત્ર નાખવાથી જમીન તો સુધરે જ છે, પણ એની જોડે જોડે એની ફૂટ, એનો ગ્રોથ, એનો વિકાસ પણ તમે જોઈ શકો છો. તો આપણે સાથે મળીને એક ખેતી પ્રધાન દેશ છે તો એને આપણે ખેતી સુધારીએ અને આપણે જય જવાન જય કિસાન મતલબની અંદર કે એક વસ્તુ લઈને નીકળ્યા છે જય જવાન જય કિસાન, તો આપણે ખેતીને પણ સુધારીએ, આપણા પાકને પણ સુધારીએ અને સારામાં સારું રિઝલ્ટ પ્રાપ્ત કરીએ એવી આશા સાથે વિશ્વલ દવે, જય જય લક્ષ્મી.